મનપસંદ યુવતી સાથે લગ્ન ન થતા યુવતીનું ફેસબુક આઈડી બનાવી તેને બદનામ કરવાનો પ્રયાસ કરનાર ભુજના યુવાનની ભરૂચ ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી છે. એક તરફી પ્રેમમાં યુવતીના નામનું ફેક ફેસબુક આઈડી બનાવી અશ્લીલ ફોટા અને બીભત્સ કોમેન્ટ દ્વારા બદનામ કરવાની કોશિશ કરનાર સતુભા જાડેજાની ભરૂચ પોલીસે ભુજ ખાતેથી ધરપકડ કરી છે. મોબાઈલ ફોનની મદદથી અલગ અલગ નેટવર્કમાં તેણે ફેસબુક એકાઉન્ટ ક્રિએટ કરી યુવતીના નામે અશ્લીલ ફોટા અને બીભત્સ કોમેન્ટ કરી હતી. માર્ચ બે હજાર અઢારમાં બનાવાયેલ આ એકાઉન્ટ ઓપરેટ કરનારને યુવતી શોધી રહી હતી, પરંતુ તેને સફળતા મળી ન હતી. આખરે યુવતીએ નવેમ્બર બે હજાર અઢારમાં પોલીસને ફરિયાદ કરી હતી. ટ્રેકિંગ દરમિયાન ફેસબુક એકાઉન્ટ ભુજમાંથી ઓપરેટ થતું હોવાની માહિતી મળતા ભરૂચ સાયબર સેલની ટીમ ભુજના મોટા રેહા ગામ પાસે પહોંચી હતી. આરોપીને પકડવા ભરૂચ સાયબર સેલ અને ભુજ પોલીસ સતુભા જાડેજાના ઘરે મોટા રહે ગામ પહોંચી હતી, ત્યારે અહીં આ આરોપીએ હાઈ વોલ્ટેજ ડ્રામા ભજવ્યો હતો. પોલીસને ડરાવવા સતુભાએ તેના જ મકાનને આગ લગાડી હતી, જેમાં તે તેની માતા અને બહેનો સાથે ફસાઈ ગયો હતો. પોલીસે સ્થાનિકોની મદદથી પરિવારના ચાર સભ્યોને સળગતા ઘરમાંથી સલામત બહાર કાઢી આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ફેસબુક ઉપર ડમી એકાઉન્ટ નાખી અને તેના દ્વારા એક મહિલાના ફોટો અપલોડ કરવાની એક બાબત હતી, જે બાબતે એની તમામ માહિતીને સોશિયલ મીડિયામાંથી ડિલીટ પણ કરવામાં આવી છે, એનું એકાઉન્ટ પણ બ્લોક કરવામાં આવેલું છે અને હાલમાં આ આરોપીનું લોકેશન કચ્છ ભુજ ખાતે મળતા અહીંની એક ટીમ શ્રી પીએસઆઈ શ્રી ચૌહાણ તેમજ અત્રેના એલસીબીના ટીમ મેમ્બર્સ વિજયભાઈ, વિપિનભાઈ, મલકેશભાઈ, સોહિલભાઈ ત્યાં પહોંચેલા અને ત્યાં એ આરોપીનું લોકેશન એના ઘરે મળતા આ બાબતે આરોપીને એરેસ્ટ કરવા અમારી ટીમ ત્યાં પહોંચી હતી. આ દરમિયાન આરોપીએ ધરપકડથી બચવા માટે પોતાના જ ઘરને આગ લગાડવાની કોશિશ કરેલી અને પોતાના ઘરના સભ્યોનો જીવ જોખમમાં મૂકેલો.